ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણનો તખ્તો તૈયાર થઈ ચૂક્યો છે. આવતીકાલે બુધવારે સાંજ સુધીમાં મંત્રીમંડળ વિસ્તરણની જાહેરાત થઈ શકે છે, તો 16 ઓક્ટોબરે નવા મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાય તેવા એંધાણ છે. સાથે જ ગુરુવારે નવા મંત્રીમંડળની કેબિનેટ બેઠક મળવાની પણ શક્યતા છે. મહત્વનું છે, ગુજરાતના રાજકારણને લઈને દિલ્હીમાં મહત્વની બેઠકો યોજાઈ. ગઈકાલે રાત સુધી કેન્દ્ર અને પ્રદેશના ભાજપના નેતાઓની બેઠક ચાલી હતી. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં મંત્રીમંડળ વિસ્તરણને મહોર લાગી ગઈ છે. ત્યારે આ મંત્રીમંડળમાં કોની બાદબાકી થઈ શકે અને કયા નેતાઓને તક મળી શકે તેને લઈને પણ અટકળો ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતમાંથી કનુ દેસાઈ, કુંવરજી હળપતિ તથા મુકેશ પટેલની બાદબાકી થાય તેવી શક્યતા છે. તો સૌરાષ્ટ્ર ઝોનમાંથી રાઘવજી પટેલ, મુળુ બેરા તથા ભાનુબેન બાબરિયા સહિતના નેતાઓની બાદબાકી થઈ શકે તેમ છે. આ ઉપરાંત વિવાદોમાં સપડાયેલા બચુ ખાબડનું પદ પણ છીનવાઈ શકે છે. તો બીજી તરફ જીતુ વાઘાણી, જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા, સંજય કોરડિયા, ઉદય કાનગડ, મહેશ કસવાલા, હીરા સોલંકી, અનિરુદ્ધ દવે, સીજે ચાવડા અને અલ્પેશ ઠાકોરને તક મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.